શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે. લોકો મોટા ભાગે ભાગવત પુરાણ, કે જેને સામાન્ય રીતે ભાગવત કહેવાય છે, અને ભગવદ્ ગીતા, કે જેને સામાન્ય રીતે ગીતા કહેવાય છે, એમાં ગૂંચવાઈ જાય છે. ભગવતમાં ભગવાન પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જે દુનિયા સાથે જોડાયેલ છે. એ કૃષ્ણને વિષ્ણુના અવતાર રૂપે સ્થાપિત કરે છે. મહાભારત ભરત વંશના યુદ્ધ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. કુરુવંશનું બીજું નામ પાંડવ અને કૌરવ, જે વંશના સભ્યો છે. મહાભારતમાં ભરત વંશના ઝઘડા દ્વારા ભગવાન કૃષ્ણનું સ્વરૂપ લઈ દુનિયા સાથે જોડાય છે. ભગવતમાં કૃષ્ણ પાંડવોને મળે છે તે પહેલાના જીવનનું વર્ણન છે, જ્યારે પાંડવોને મળ્યા પછીનું વર્ણન મહાભારતમાં જોવા મળે છે. ભાગવતમાં કૃષ્ણ ગોવાળિયા રૂપે ગ્રામ્ય વિસ્તારમાં જીવન વિતાવે છે, જ્યારે મહાભારતમાં તેઓ નગરમાં આવી યોદ્ધા અને રણનીતિજ્ઞ તરીકે જીવન પસાર કરે છે. ભાગવત લાગણીઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જ્યારે મહાભારત કર્મ અને વિચારોમાં સંયોજ્ય સાધવાનું મહત્વ આપે છે. ગીતા, જે મહાભારતનો જ એક ભાગ છે, એ ત્રણેય માર્ગોને જોડે છે. જે વિચાર ગીતામાં રજૂ કરવામાં આવ્યો છે એ જ વિચાર કૃષ્ણની રાસલીલા દ્વારા એકદમ અલગ રીતે ભાગવતમાં રજૂ કરવામાં આવ્યો છે. ભાગવતમાં કૃષ્ણના બાળપણની લીલાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. એ કઈ રીતે તેમને મારવા મોકલાયેલા અસુરોનો વધ કરે છે, કુદરતી આપત્તિમાં ગામનું રક્ષણ કરે છે, પોતાના મિત્રો સાથે ગાયો ચરાવવા જાય છે અને ગોપીઓની મજાક કરી તેમની મટકીનું માખણ ચોરે છે. આ વર્ણન પછી ભાગવત પ્રણય અને કામુકતાનું વર્ણન કરે છે. દર પૂનમે કૃષ્ણ તુલસીની ઝાડીઓમાં સુગંધિત વન એટલે કે વૃંદાવનમાં વાંસળી વગાડે છે. આ મધુર સૂરથી આકર્ષાઈને ગોપીઓ ગાઢ નિંદ્રામાં સૂતેલા પોતાના પિતા, ભાઈ, પતિ અને પુત્રોને છોડીને કૃષ્ણની ફરતે ગોળાકારમાં નૃત્ય કરવા માટે દોડી આવે છે. આમ બિહામણું વન રમણીય મધુવનમાં ફેલાઈ જાય છે. આનંદના ચક્રની રચનાને રાસલીલા કહે છે. તે ત્યાં સુધી ચાલતી જ્યાં સુધી ગોપીઓ કૃષ્ણ પર પોતાનો અધિકાર દર્શાવવા ન લાગે, અને જ્યાં સુધી રાસલીલા ચાલતી ત્યાં સુધી દરેક ગોપીઓને લાગતું કે કૃષ્ણ માત્ર પોતાની સાથે જ રાસ રમે છે.
કુરુક્ષેત્રની રણભૂમિ અને મધુવનની રાસલીલા વચ્ચેનો તફાવત સ્પષ્ટ છે. ત્યાં યુદ્ધ થાય છે તો અહીં નૃત્ય, ત્યાં પુરુષ છે તો અહીં મહિલાઓ, ત્યાં રક્ત વહે છે તો અહીં દૂધ, ત્યાં સૌ ક્રોધિત છે તો અહીં પ્રેમભર્યું વાતાવરણ છે, ત્યાં દિવસ છે તો અહીં રાત છે, ત્યાં બધું ખાનગીમાં થાય છે જ્યાં અહીં બધું જાહેરમાં બને છે. ત્યાં પ્રકૃતિનું જંગલી સ્વરૂપ છે તો અહીં કુદરતી મેદાનમાં પાળેલા પ્રાણીઓ અને ત્યાં હિંસાનું વર્ચસ્વ છે જ્યાં અહીં કામુકતાનો તણાવ છે. મહાભારતમાં સંપત્તિ અને ભાગવતમાં નિષ્ઠા સાથે જોડાયેલા નૈતિકતા અને ઔચિત્યથી સ્થાપિત ધારણાઓને પડકારીને શ્રી કૃષ્ણ એક અંતહીન વૈદિક વિષય પર ધ્યાન કેન્દ્રિત કરે છે કે કઈ રીતે પોતાના મગજ પોતાની બુદ્ધિ મુજબ જાણકારીને અલગ અલગ રીતે સમજાવે છે. દુનિયામાં બુદ્ધિનું સ્તર અનંત હોવાથી દરેક વાતને સમજાવવાની રીત પણ અનંત છે. માત્ર વિશાળ મન જ અનંતને સમજી શકે છે. આ ઉપરાંત ભાગવતમાં કૃષ્ણના માતાઓની વાત કરવામાં આવી છે. દેવકી કે જેમણે તેમને જન્મ આપ્યો હતો અને જશોદા જે એમને ઉછેરીને મોટા કરે છે. એમાં કૃષ્ણની પ્રેમિકાઓનો ઉલ્લેખ છે. રાધા જેને કૃષ્ણ ગોકુળમાં છોડીને આવે છે અને યમુના જે દ્વારકા સુધી તેમનો પીછો કરે છે. શ્રી કૃષ્ણની પત્નીઓનો ઉલ્લેખ છે. સત્યભામા જે ધનવાન અને માગણીઓ ધરાવે છે અને રૂકમણી જે સામાન્ય અને વિનમ્ર છે. ભાગવત શાહી દરબારોની નહીં પણ આંતરિક નિવાસોની વાત કરે છે. શહેર નહીં, ગામડાની વાતો, યુદ્ધભૂમિની નહીં, ગોપાલકની વાતો. કૃષ્ણ મહાન રાજનૈતિક, યોદ્ધા અને શિક્ષક ભલે હોય, પણ એ કોઈના પુત્ર, પ્રેમી, પતિ, કોઈના ભાઈ અને પિતા પણ છે. તેઓ કાયમ નિશ્ચિત ન હોવાથી ઘણીવાર લોકોમાં અકળામણ ઉત્પન્ન કરે છે. આ જ કારણોસર મહાભારત એક પૌરુષ કથા છે તો ભાગવત અત્યંત સ્ત્રોણ કથા છે, જે ભગવાનના ઘરને બાહ્ય ભવ્યતાથી આંતરિક સાદગી સુધી લાવે છે. જો અમારો આ વીડિયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.